હમણાં જ એમનો પ્રશ્ન હતો, ક્યાં ગયા પેલા ભાઈ? હા હા, એમાં એવું છે, ટીડીઓશ્રીએ મને જણાવ્યું કે એમાં ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ મંજૂર થયો છે, પણ ગામ લોકોને એ ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી જોતો. હવે grey water treatment plant already મંજૂર થઈ ગયો છે. એની શું સિસ્ટમ હોય છે? જે આ ગંદુ પાણી હોય એની સાત ચેમ્બર, I guess સાત સાત ચેમ્બર હોય છે ને? ચાર ચાર ચેમ્બર ની આખી એક કન્સ્ટ્રક્શન ઊભું થાય છે. એમાં એ વોટરને ટ્રીટ કરી અને જે જૂનો કોઈ અનયુઝડ બોર અથવા તો એવી જે બોર જે પડી રહેલો હોય એમાં એ પાણીનો નિકાલ કરવામાં આવે છે. હવે તમારું કહેવું એ છે કે નવી ગટર લાઈન જોઈએ છે, આખી નવી ગટર લાઈન ઊભી કરવી છે, એવો પ્રશ્ન છે ને તમારો?
અમારો પ્રશ્ન એવો નથી, આ પાણીનો ગમે અહીંયા નિકાલ કરો, અગર તો એને ડાયવર્ઝન કરે ને તો બેન એ પાણી તળાવમાં આવે છે ને એની જગ્યાએ સુકાઈ જાય એવું છે.
તો આ ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કોઈ અવરોધ છે?
ના, અમારો કોઈ અવરોધ નથી,
તો એ ઇમ્પ્લિમેન્ટ એ મંજૂર થઈ ગયો છે તો?
અમારો કોઈ અમારો કોઈ વિરોધ છે જ નહીં. અમારે તો વિકાસ જોઈએ છે બેન.
ઓકે,
આજે હા પંદર વર્ષથી ભરેલું પડ્યું છે.
વાંધો નહીં. તો એ છે ને એ મંજૂર થઈ ગયો છે. ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ને આપનો, એ મંજૂર થઈ ગયો છે.
હા હા હા,
હા ને?
એ મંજૂર થઈ ગયો છે એમ ને?
હા, મંજૂર થઈ ગયો છે, એટલે તમારા પ્રશ્નનું નિરાકરણ આવી જશે.
બરાબર. હવે બીજો પ્રશ્ન બેન, આ ગામમાં રમત ગમત માટેનું એક હાઈસ્કૂલ સિવાય કોઈ જગ્યાએ ગામમાં છે નહીં રમત માટેનું.
હમ હમ
અને અમારું જે ગામનું હોમગાર્ડ યુનિટ હતું ત્યાં જગ્યા પડી છે, તો એ જગ્યા ગમે ત્યારે કોઈ પણ કામમાં ફાળવાય નહીં અને રમતગમતના બાળકો જુનાડીસા માટે આ એક કાયમ માટે રહે એવી મારી આપ સાહેબની વિનંતી છે.
તો પ્રાથમિક શાળામાંથી એની પ્રપોઝલ મુકાવો રમતગમતના મેદાન માટે. કહેજો આચાર્યશ્રીને ચાલુ કરાવો એમની રમતગમતના મેદાન માટે.
અમે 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 અમારી મારા ઘરની બાજુમાં જ પ્રાથમિક શાળા છે અને ગ્રામ પંચાયતનો ઠેરાવ લઈ અને એને રમતગમત તરીકે શાળા નંબર પાંચને આ જગ્યા ફાળવેલી છે આગળ, એવો અમે પંચાયતમાં પણ ઠેરાવ કરાયેલો છે.
હમ
એટલે બીજા બીજે ગમે.
બરાબર. તો તમે એને પ્રોપરલી કરાવી દો, સરકારમાંથી મંજૂરી લેવડાવીએ, એટલે તમે પ્રપોઝલ એ મોકલાવો મામલતદાર ઓફિસમાં, બરાબર?
હા, સારું, હા, બસ આટલી મારી નર્મ વિનંતી.
હા, ઓકે.
હલો.